કેમ છો ફ્રેન્ડ્સ? સ્વાગત છે તમારું. આજે હું બનાવું છું ડબલ બૅરી ડિલાઈટ, જેમાં હું સ્ટ્રોબેરી અને મલબેરીનો ઉપયોગ કરી રહી છું. તો ચાલો શરૂ કરીએ. સામગ્રીમાં જોઈશે સ્ટ્રોબેરી, મલબેરી. સ્ટ્રોબેરી અને મલબેરી તમે વધારે ઓછા પ્રમાણમાં લઈ શકો છો અથવા બંને સરખા પ્રમાણમાં પણ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે સંચળ પાવડર, મીઠું. સંચળ પાવડરના લીધે મીઠું તમારે જોઈને ઉમેરવું. એક ટેબલ સ્પૂન દળેલી ખાંડનો પાવડર. બંને બેરીઝ છે, સ્ટ્રોબેરી અને મલબેરી, સ્વાદમાં ખૂબ જ મીઠા છે, એટલે એક ટેબલ સ્પૂન દળેલી ખાંડનો જ ઉપયોગ થયો છે. એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, એક ટેબલ સ્પૂન લીંબુનો રસ, એક ટીસ્પૂન ફુદીનો પાવડર. તમારે ફ્રેશ ફુદીના પાનનો ઉપયોગ કરવો હોય તો ક્રશ કરવામાં જ ફુદીના પાન લઈ લેવા. મિક્સર જારમાં પહેલાં મલબેરી, સ્ટ્રોબેરી ઉમેરો. જરૂરી ઠંડુ પાણી ઉમેરીને ક્રશ કરી લો. ક્રશ કર્યા પછી ગાળવું જરૂરી છે. ગાળ્યા પછી જે ઘટ્ટ પલ્પ નીકળે છે તેમાં કેટલો પલ્પ તમારે ગાઢો રાખવો તે પ્રમાણે ઠંડુ પાણી ઉમેરવું. આ એકદમ અત્યારે સ્ટ્રોબેરી અને મલબેરીનો જ્યુસ તૈયાર થયો છે. તમે જોઈ શકો છો કેટલું ગાઢું રાખવું, વધારે કે ઓછું, તે પ્રમાણે ઠંડુ પાણી ઉમેરવું. સ્વાદ પ્રમાણે સંચો પાવડર, મીઠું, દળેલી ખાંડ, શેકેલા જીરાનો પાવડર, લીંબુનો રસ, ફુદીના પાવડર ઉમેરી બરોબર મિક્સ કરી લો. જે કોઈ ગ્લાસ કે જારમાં સર્વ કરવાનું હોય તેમાં પહેલાં બરફના ટુકડા ઉમેરો અને ડબલ બૅરી ડિલાઈટ જે તૈયાર થયું છે તે આખું ગ્લાસમાં ભરી દો. લાગે છે ને, જોઈને જ પીવાનું મન થાય. તૈયાર છે આપણું ડબલ બૅરી ડિલાઈટ. સ્ટ્રોબેરીથી સજાવટ કરો અને તમને બીજી કોઈ પણ સજાવટ માટેની વસ્તુ મળતી હોય તેનાથી પણ સજાવટ કરી શકો છો. તૈયાર છે આપણું ડબલ બૅરી ડિલાઈટ. તમે પણ ચોક્કસથી બનાવજો અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો. ફરી મળીશું બીજી નવી કોઈ વાનગી સાથે.